નમસ્કાર મિત્રો, આજે વાત કરવાની છે એરંડાના પાકની. તો આપણે એરંડાના પાક જે આપણો વાવેલો છે એનું આપણે 40થી 50 મણ ઉત્પાદન લેવું છે, તો આપણે એમાં શું શું કાળજી લેવી જોઈએ અથવા તો શું કાળજી રાખવી જોઈએ, તો એની આજે ચર્ચા કરવાની છે. તો ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ તો પહેલાં પ્રથમ બધી ડિટેલ વાઇઝ વાત કરશું. તો વેરાયટી દમદાર હોવી જોઈએ, પછી ટાઈમસર વાવેતર કરેલું હોવું જોઈએ, પછી ખાતર ક્યારે નાખવું, કયું ખાતર નાખવું, ટાઈમસર નાખવું, અને આપણી જે લુંગ કે જે આપણે માળ કહેતા હોઈએ એ કેટલા ટકા પરિપક્વ થાય અને પછી ક્યારે આપણે એને કાપવી જોઈએ અથવા તો લણણી કરવી જોઈએ, એની આજે ચર્ચા કરશું. તો ખેડૂત મિત્રો, વિડીયો બહુ સરસ મજાનો થશે એટલે વિડીયોના અંત સુધી જરૂરથી જોડાઈ રહેજો, એટલે કે તમને પૂરેપૂરી માહિતી મળી જાય અને સ્કીપ કરી ન જોતા. અને આગળના વિડીયો મેં કીધેલું હતું કે <coughs> વિડીયો જ્યારે જોવો, મારો વિડીયો જોવો કે કોઈ પણ યુટ્યુબરનો તમે વિડીયો જોવો ત્યારે એ તમે ધ્યાનથી સાંભળો અને જુઓ. પછી એક બાજુ વિડીયો ચાલુ હોય, એક બાજુ બે ત્રણ ભાઈબંધ બેઠા હોય, દેકારો કરતા હોય, અથવા તો એની વાતમાં પણ 50% ધ્યાન હોય, 50% એનકા ધ્યાન હોય, એટલે ધ્યાનથી જોયો ન હોય. પછી ફોટા પાડી મોકલવો પડે અથવા તો ફોન કરવો પડે કે દિનેશભાઈ, આ વિડીયો મેં ફલાણો જોયો હતો, પણ એમાં શું થયું કે શું તમે નાખવાનું કીધું હતું એ મને ખબર ન પડી. તો ખેડૂત મિત્રો, ફોન કરો અથવા તો વોટ્સઅપમાં મેસેજ કરી અને હું તમને મેસેજ મને કરો એટલે હું તમને જાણ કરી આપીશ. તો મારો નંબર 7211164288, આ મારો નંબર છે. અને જે ખેડૂત મિત્રો મારી ચેનલમાં અથવા તો વિડીયો પહેલી જ વાર જો જોઈ રહ્યા છો મિત્રો, તો એને જે my ખેડૂતની બાજુમાં સબસ્ક્રાઈબ લખેલું છે એ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન બટનમાં દબાવી અને ઓલ ઉપર સેટ કરી દો, જેથી કરીને તમને વિડીયો મારા વહેલા મળી જાય અને તમને ખબર પડે કે ક્યારે શું કરવું, બરોબર. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં આપણે આગળ વધશું. તો પહેલાં પ્રથમ વેરાયટીની વાત કરવી મિત્રો, તો વેરાયટી એક તો દમદાર હોવી જોઈએ. તો દમદાર એટલે કે સારી એવી કંપની સારું એવું ઉત્પાદન આપતી હોય, પ્લસ બીજું કે તમે કદાચ ન વાવેલી હોય પણ બીજા ખેડૂત મિત્રોએ વાવેલી હોય અને સારું એવું પરફોર્મન્સ દેતી હોય, એટલે કે બીજા ખેડૂત મિત્રો વાવેલી હોય કહેતા હોય કે મેં આ વેરાયટી વાવી હતી તો મેં આ રીતની મહેનત કરી હતી છતાં મને આટલું ઉત્પાદન મળ્યું, તો એ ટાઈપની સારી એવી વેરાયટી તમારા એરિયામાં મળતી હોય એ તમે વાવી શકો. હું તમને નહીં કહું કે ભાઈ 2 નંબર વાવો, 4 નંબર વાવો, 7 નંબર વાવો, રિસર્ચ વાવો કે હાઇબ્રિડ વાવો કે કોઈ પણ કંપનીની, હું તમને નહીં કહું કે આ તમે વાવો, તમારા એરિયામાં સારું એવું થતું હોય વાવો. પણ ખાસ એક તમને એ કહીશ કે અમારે અહીંયા કે એરંડો એક ને એક વાડીમાં વાવેતર કરવામાં આવે તો પછી સુકારાનો પ્રોબ્લેમ થોડો રહે. તો પહેલાં પ્રથમ જુઓ તો લીલું થડ, એટલે લીલું થડ એટલે કે લીલું થડ અને લાલ થડ બંને બે વેરાયટી આવે છે. તો લીલું થડ તમે જુઓ તો લાલ થડ કરતાં 10-15 દિવસ વહેલી પાકતી, એટલે કે માળ એને ઝડપી આવી જાય. લાલ થડમાં 15-20 દિવસ લેટ આવે. તો લીલું થડ પછી તમે વારંવાર વાવવામાં આવે તો એમાં થોડોક સુકારાનો પ્રશ્ન રહેતો હોય છે. અને લાલ થડમાં તમે જુઓ તો બહુ સુકારાનો પ્રશ્ન એટલો બધો રહેતો નથી. અને કદાચ જો રહેતો હોય તો આવડા આવડા એડા થાય એટલે ફૂગનાશક તમે આપી દીજો મિત્રો, બરોબર? એટલે કે પાછળથી પછી આપણે એરંડા સુકાઈ ન જાય, જે લુંગું આવી જાય પછી ખાખરી જાય, સુકાઈ જાય, તો આ રીતનું આપણે મિત્રો ન બને, તો ફૂગનાશક તમે આપી દીજો. તો વેરાયટીની વાત કરી. પછી લાલ થડ જે મેં કીધું એ વારંવાર વાવો તો પણ હુકાતું બહુ નથી. તો લાલ થડ પિયત માટે વેરાયટી સારી છે, લીલી પણ સારી છે, પણ તો હુકારાનો પ્રશ્ન હોય તો લાલ થડ વાવવાનો આપણે આગ્રહ રાખવો જોઈએ. પછી ટાઈમસર એનું વાવેતર કરવું જોઈએ. કયા ટાઈમે વાવવું, કે જો બહુ વહેલું વાવી, બરોબર, તો આગોતરું પડશે, બહુ પાઉં વાવી તો લેટ પડશે, તો આપણે વચ્ચેના ટાઈમમાં આપણે વાવવું જોઈએ, બરોબર? તો એક વિડીયો મેં બનાવેલો છે કે એરંડા આપણે વાવેતર ક્યારે જોઈએ, ક્યારે વાવવું જોઈએ અથવા તો વધુ ઉત્પાદન લેવા માટે શું કરવું જોઈએ, એનો એક વિડીયો એરંડાનો આપણે બનાવેલો છે. તો ટાઈમમાં આપણે ડિટેલમાં નહીં જઈએ, એટલે કે વિડીયો લાંબો ન થાય. પછી આપણે વાત કરશું કે કયું ખાતર નાખવું અને ક્યારે નાખવું, અને એ પણ ટાઈમસર તમારે આપવું જ જોઈએ, એ વખતે તમારે દેવું જ જોઈએ જો ઉત્પાદન તમારે સારું એવું લેવું હોય તો. તો એરંડામાં તમે જુઓ મેજર તો એમાં કોઈ ખર્ચો થતો નથી. ઉગીને તમે જુઓ તો આમાં મોટા ખાતા ગયા, બરોબર? તો ક્યારેક એવો પ્રશ્ન બને, વાતાવરણ કદાચ બહુ ખરાબ હોય તો ઈયળું આવતી હોય, તો ઈયળ આવે તો એમાં કંઈ મોટો અમિયાણો નથી કે હાલો ઈયળું આવી જાય તો એમાં મરતી જ નથી. ઈયળની અત્યારે ઘણી કંપની પાસે સારી સારી એવી દવાઈ છે, સારા સારા ટેકનિકલ નીકળેલા છે કે ભાઈ આ દવા છાંટી દો એટલે તમારે 15-20 દિને ચિંતા નહીં કે મેં આ દવા છાંટી એટલે 20 દી સુધી ઈયળ આમ પાછું વળીને જોવે જ નહીં. તો ઈયળ આવે તો એના માટે આપણે કોઈ ડરવાની વાત નથી કે ઈયળ આવી એટલે એમાં જાય જ નહીં, બરોબર? તો ઈયળ આવે એટલે ઈયળ મારતું રહેવાનું. અને એરંડામાં બહુ મહેનત નહીં કરવાનું. નિંદામણ કદાચ હોય તો નિંદામણ આપણે કાઢી લેવું, બરોબર? હવરે હવરે કાઢો તો વાંધો નહીં કે એક ખામટું કાઢી જ લેવું છે ઘાયા ઘા, બરોબર? તો એવું જરૂર નથી, હવરે હવરે તમારી રીતે કાઢતા જાઓ. બીજું કે એરંડાની તમે કોઈ પણ વેરાયટી વાવેલી, અમુક વેરાયટી એવી છે કે તમે એને બહુ મહેનત ન કરો તો પણ એની હાઈટ વધી જતી હોય, બરોબર? હાઈટ વધી જાય એટલે શું થાય, આપણે લણેલી કરવામાં એટલે કે લણવામાં મજા ન આવે. પછી એમ કે આ વેરાયટી દિનેશભાઈ અથવા બીજા આગળ કે મને ન દેતા, મફતે ન દેતા. આપણે પૂછીએ કારણ, અરે આની હાઈટ જ એટલી ભલામણ થઈ ગઈ હતી, મજા જ ન આવી, આ કદાચ 40 મણિયા આવે ને તો મારા માટે નકામા. તો એરંડામાં તમે જુઓ તો શરૂઆતમાં ઉગીને હમાનામાં થતા જાય, મોટા થતા જાય, એમાં નાઇટ્રોજન એટલે કે યુરિયા આપણે દાણો અડાડવાનો જ નથી. જો તમે યુરિયા આપશો તો તમારું પડું ખરાબ હશે અથવા તો હલકું હોય છે તો પણ હાઈટ થઈ જશે. એટલે આપણે નાઇટ્રોજન એ વખતે આપવાનું જ નથી. નાઇટ્રોજન આપણે દેવાનું પણ કયા ટાઈમે એ તમને કહી. તો શરૂઆતમાં આપણે યુરિયા બુરિયા કંઈ દેવાનું નથી, એની રીતે એ વધો જાય, વરસાદ આવે એટલે પાણી પીતો જાય. કોઈને પિયતની વેરાયટી સગવડ હોય કદાચ કે પિયતની, બરોબર, તો એમાં પણ તમે જરૂર હોય એ પ્રમાણે પાણી આપતા રહો, પણ યુરિયા ખાસ કરીને ન આપવું, એટલે કે નાઇટ્રોજન ન આપવું, જેથી કરીને આપણી હાઈટ ખોટી વધી ન જાય.
હવે બીજું કે ક્યારે આપવું છે પણ ક્યારે, તો જ્યારે તમે કોઈ પણ વેરાયટી વાવી એની માળ આટલી થઈ જાય, અંદાજે 4 આંગળની થઈ જાય, ફૂટ ચાલુ થઈ ગઈ હોય અને એમ થાય કે ના એક છોડવે 15-20 કે 10-15 ફૂટ ચાલુ થઈ ગઈ, એ વખતે તમારે શું કરવાનું કે એક એકરે અડધી બેગ યુરિયા લેવાની. યુરિયા એ વખતે જરૂર પડતી નથી, પણ આપણે જે ઝીંક જે રહ્યું ઓમકારનું ઝીંક પ્લસ એને ભેળવવા માટે આપણે નાખવાનું. નકરું આપણે નાખવી તો ખૂટી રહે અથવા તો કાં ધોઈડારે ભેળવી નાખવું પડે, બરોબર? એના હિસાબે આપણે યુરિયા લેવાનું છે. કદાચ તમે અડધી બેગ ન નાખો તો એથી ઓછું નાખો તો પણ ચાલે. તો આપણે એટલું નાઇટ્રોજન લેવાનું છે. સાથે તમારે થેલી તમને બતાવું ઝીંકની, આ થેલી, બરોબર? ઓમકારનું ઝીંક પ્લસ એક એકરે આપણે ઓમકારનું ઝીંક પ્લસ જે આવે ખાતર એ 10 કિલો આપણે એને દેવાનું, એટલે કે યુરિયા થોડુંક આપવાનું અને એની સાથે ઝીંક ભેળવી દેવાનું. અને થોડીક સગવડ હોય તો સાથે તમે સલ્ફર પણ આપી દો. સલ્ફર સારી એવી કંપનીના, ઘણી કંપનીના આવે, એ પણ હું તમને નહીં કહું કે તમે આ કંપનીનું નાખો, તમને તમારા એરિયામાં સારી એવી કંપનીનું મળતું હોય તો સલ્ફર પણ તમે નાખી શકો. 80% આવે, 90% આવે, તો 3 કિલો આપણે એ વખતે સલ્ફર લેવાનું. 3ની જગ્યાએ 4-5 કિલો લઈ લો તો પણ ચાલે, બરોબર? તો એ રીતનું આ થઈ ગયું ખાતર નાખવાનું. એ ક્યારે ધ્યાનથી તમે સાંભળ્યું હશે તો તમને ખબર પડશે, ફર્ધર પાછું મારવાની જરૂર નહીં પડે. એક એકરે અડધી બેગ યુરિયા અથવા તો એથીને ઓછું યુરિયા, 10 કિલો ઝીંક પ્લસ અને સાથે તમારે 3થી 5 કિલો સલ્ફર 80% અથવા તો 90% આપણે નાખી દેવાનું અને પાણી પી દેવાનું, અથવા તો વરસાદ થયો હોય ત્યારે આપી દેવાનું. પછી બીજું કે બીજી વાર ક્યારે આપવું, તો બીજી વારે તમારે યુરિયા પણ દેવાની જરૂર નથી, નથી તમારે જરૂર ઝીંકની પણ. તો તમારે માનો કે જે તમે માળ કે જે તમારા એરંડાની માળ જે લણવાની 10થી 15 દિવસની વાર હોય કે હવે આ માળું આપણે 10થી 15 દિવસના આડાગાળામાં લગભગ કાપવાની થાય, તો એ વખતે તમારે એમોનિયા આપી દેવું. એક એકરે અડધી બેગ, 50 કિલોની જે બેગ આવે છે, બરોબર, એ અડધી બેગ એટલે કે 25 કિલો એમોનિયા તમારે દઈ દેવાનું અને પી દેવાનું. વાર્તા પૂરી, કોઈ જાતનું કંઈ કરવાની જરૂર, પછી કોઈ ખાતર દેવાની જરૂર નથી. ખાસ કરીને શું હોય કે એરંડો તેલેબિયા પાક છે, બરોબર, તો એમાં આપણે સલ્ફરની વધારે જરૂર પડે. જેટલું તમે સલ્ફર આપેલું હોય છે એટલી તેલની ટકાવારી વધશે, એટલે કે વજન વધશે, આપણને ઉત્પાદન મળશે. એટલે સલ્ફર 2 વખત એના માટે આપણે નાખવાનું છે, બરોબર. તો એ હતી ખાતરની વાત કે આપણે ખાતર એ વખતે આપણે આપી દેવાનું. પછી બીજું તો ઘણી વાર ખેડૂત મિત્રો અમુક ટાઈમ એવું કરતા હોય કે બધું ખાતર આપેલું હોય, બધું ટાઈમે ટાઈમે કરેલું હોય, છતાં મોટી ભૂલ શું કરતા હોય કે જે લુંગ જે આપણે માળું કહેતા હોય, બરોબર, એ કાચે કાચી લણી લેતા હોય. આટલી લૂંગ થઈ તેમ થાય ના બરોબર ભરાવદર છે, કાપી લો, અથવા તો ન કાપી લો, દાળિયા કરેલા હોય તો દાળિયા ઠોકી નાખી હોય, હટાહટી આવી હોય, એક પાકી હોય ને એને કાપતા બાજુમાં લઈ લે હારે અને એને કાપી લે.
પછી શું થાય? ઉત્પાદન ઓછું મળે. તો એમાં આપણે શું કરવાનું છે? માળ આપણે જે લણવાની છે, લૂંગ લણવાની છે, એમાં જરા પણ ઉતાવળ કરવાની નથી. તમારી જે માળ જે રહી, જે એરંડાની જે માળ આપણે એટલે કે લૂંગ, જે આપણે અમે લૂંગ કહેતા હોય, ઘણા એરિયામાં માળ કહેતા હોય, તો એને આપણે 80થી 90% અથવા તો 100% એમ થાય કે પાકી ગઈ ત્યારે જ આપણે એને કાપવાની છે. એનું કારણ ઘણા ખેડૂત મિત્રો એમ કે દિનેશભાઈ તમારે કહેવું જ છે ને કે લૂંગ આખી પાકી જાય 100% પછી લણજો, તો ઘા ઘણીવાર એવું હોય કે અમુક વેરાયટી એવી હોય કે પાકતી જાય એટલે હેઠે ખરતી જાય, તો આવી પણ વેરાયટી હોય તો એ વેરાયટી આપણે ન વાવવી કે જે પૂરેપૂરી પાકવા દેવી 80-90% 100% તો ખરી જતી હોય, તો આપણે એને ન વાવવી. કે જે હાવ 100% ફૂંકાઈ જાય અને તોય ખરે નહીં એવી વેરાયટી આપણે વધારે વાવીએ એટલે આપણને નુકસાન ન થાય. તો એનું કારણ શું હોય કે હેઠે હજી થોડીક જ પાકી હોય, બરોબર, 4 આંગર કે 6 આંગર હજી પાકી હોય ને એટલે લૂંગને કાપી લે, અથવા તો કાચી હોય ને કાપી લે. એટલે હેઠે પછી ઢગલો કરે, ખરું કરે, એટલે જે ટકા જે ત્રણ ઓલા પાંખિયાવાળા હોય ને એ લારું ભરાણું હોય મોટું. જ્યારે એને હલરમાં કાઢવાનો ટાઈમ થાય ત્યારે બકડીયામાં દાણો દાણો જ ખરતો હોય, બાકી ફોતરા એટલે કે હલરમાં ઉડી ગયા, બકડીયામાં ખર્યા નહીં. આપણે બકડીયામાં ખરવા જોઈએ, એ પણ વજનવાળા, તેની ટકાવારીવાળા, તો જ આપણને ઉત્પાદન મળશે. તો લૂંગ લણવામાં પણ આપણે ઉતાવળ ન કરવી જોઈએ. તમે 100%નો પાકવા દો તો કંઈ નહીં, 70-80% પાકવા દો તો પણ ચાલે. અમે માનો કે 4 આંગર જ પાકી છે, બરોબર, એટલે કે ટૂંકમાં 25% જ પાકી છે અને એને તમે લણી લીધી, એટલે એ વધીને તમને 25% પાકી લે, એ તો દાણો આપણે બકડીયામાં ખરવાનો, પણ એ સિવાયનો 10-15% બીજો ખરવાનો. બાકીનો ઉપરનો જે કાચો જે લણાઈ ગયો હોય છે, કાચી જે હશે ત્રણ પાંખિયાવાળા, એ બધા હલરમાં ઉડી જવાના, બકડીયામાં એનો દાણા નહીં ખરે. તો આ પણ એક મોટી ભૂલ છે. ઘણા ખેડૂત મિત્રો આવું કરતા હોય કે ભાઈ આવી દાળિયા કર્યા હતા કાપી નાખવાને, એટલે આ રીતનું આપણે નથી કરવાનું. જો તમારે 40થી 50 મણનું ઉત્પાદન લેવું હોય તો માળને પૂરેપૂરી પાકવા દેવી હોય, 100%નો પાકવા દો તો કંઈ નહીં, 80-90% પાકવા દો તો પણ ચાલે. તો ખેડૂત મિત્રો, આ હતી આજની માહિતી. આ માહિતી તમને સારી અને સાચી લાગી હોય તો બીજા ગ્રુપમાં અવશ્ય શેર કરજો, તમારા સગાવાલા ગામના ગ્રુપમાં શેર કરજો. પણ ખેડૂત મિત્રો, સબસ્ક્રાઈબ કરવું ન ભૂલતા. તો વિડીયો અહીંયા હું પૂરો કરીશ. નમસ્કાર.